નમસ્કાર દર્શક મિત્રો સત્ય મેં ઉજાય લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા સ્થિત ડોક્ટર યોગેશ ચંદારાણા ડેન્ટલ સર્જન છે વર્ષ બે હજાર સોળમાં સ્વખર છે ડેન્ટલ મ્યુઝિયમ બનાવ્યું હતું જેને હાલમાં જ ગિનિઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ દ્વારા બે પ્રમાણપત્રો આપવામાં આવ્યા છે મ્યુઝિયમની મુલાકાત લેવા માટે શહેરીજનો આવી રહ્યા છે અહીં વર્ષો પૂર્વની દાન ચિકિત્સા પદ્ધતિ અને આધુનિક ચિકિત્સા પદ્ધતિના સાધનો પણ મૂકવામાં આવ્યા છે જેના થકી આજની પેઢી જાણી શકે કે પહેલાં કેવી પદ્ધતિઓનો ઉપયોગ થતો હતો વડોદરાના ચંદા રાણા ડેન્ટલ મ્યુઝિયમમાં અત્યાર સુધીમાં દાંતને લગતી કુલ આઠ હજારથી વધુ વસ્તુઓને સંગ્રહિત કરવામાં આવી છે અહીં સંગ્રહિત વિવિધ પ્રકારના ટુપ્રસ માટે ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં વિશ્વના સૌથી મોટા સંગ્રહ તરીકે અને પ્રદર્શન તરીકે નોંધણી કરીને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે દાંત સાચવવાની કાળજી અને દંત આરોગ્યના પ્રચાર માટે બનાવવામાં આવેલા બાળ મ્યુઝિયમમાં બાળકો માટે એઆઈ આધારિત નવી સુવિધાઓ અને એનિમેટ્રોનિક્સના નવા આકર્ષણો ઊભા કરવામાં આવ્યા છે આ સંગ્રહાલયની શાળાના બાળકો સહિત તમામ મુલાકાતીઓ વિના મુલાકાત લઈ શકે અહીં તાતની સારવાર માટેના જૂના અને નવા સાધનો સારવાર માટે દર્દીને બેસવાની ખુરશી પોસ્ટલ ટિકિટો તાતના એક્સરે મશીન જૂના જમાનાના તાનદંડથી લઈને આધુનિક ટૂબ્રસનો સમાવેશ કરવામાં આવેલ છે અત્યાર સુધીમાં ચાલીસ હજાર કરતાં વધુ લોકો આ પ્રકારના મ્યુઝિયમની મુલાકાત લઈ ચૂક્યા છે અને આ પ્રકારનું મ્યુઝિયમ દેશમાં અનેક માત્ર વડોદરામાં આવેલું છે જે ગુજરાત માટે ગર્વની વાત છે બે હજાર અને સોળની સાલમાં આપણે દુનિયાનું અથવા તો એશિયાનું અને ભારતનું સર્વપ્રથમ ડેન્ટલ મ્યુઝિયમ બનાવ્યું અને જેમાં મુખ્ય હેતુ લોકોને પ્રિવેન્ટિવ ઓરલ હેલ્થ એટલે કે દાંત અને મોંના રોગોની રોકથામ વિશેની જાણકારી આપવાનો હતો ધીરે ધીરે એ મ્યુઝિયમમાં વસ્તુઓ વધતી ગઈ આપણે જુદી જુદી ફેસિલિટી આપતા ગયા અને આપણે એમ એમ કરતાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં આવ્યા ત્યાર પછી થોડા સમય પછી આપણે એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં આવ્યા આ સમય દરમિયાન જુદી જુદી શાળાઓના બાળકો તેમજ મુલાકાતીઓ મળી અને લગભગ ચાલીસ હજાર જેટલા લોકોએ આપણા મ્યુઝિયમની મુલાકાત લીધી અને એ જોતા લોકોનો સુંદર પ્રતિસાદ અને બાળકોનો ખૂબ જ સુંદર અભિગમ જોયા પછી એ મ્યુઝિયમને એક્સપાન્શનનો વિચાર આવ્યો અને એ એક્સપાન્શનનો વિચાર આવવાથી આપણે શરૂઆતમાં ટૂથબ્રશનું કલેક્શન ચાલુ કરી અને બે હજાર ચોવીસમાં આપણે લાર્જેસ્ટ કલેક્શન ઓફ ટૂથબ્રશિસ અને લાર્જેસ્ટ ટૂથબ્રશ ડિસ્પ્લે ઓફ ટૂથબ્રશિસના બે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ કર્યા અને એની સાથે આપણે આઠ વર્ષ પૂરા કરીને નવમા વર્ષમાં મ્યુઝિયમનો પ્રવેશ કર્યો એટલે દીકરાએ એ મ્યુઝિયમને એક જુદી રીતથી બાળકોને રસપ્રદ બને એવી બધી વસ્તુઓ ઉમેરી જેની જાણકારી ડૉક્ટર પ્રણવ આપશે સો ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ એશિયા બુક ઓફ રેકોર્ડ અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મળ્યા બાદ આપણે જ્યારે મ્યુઝિયમનું એક્સપાન્શન કરીને આજે લોન્ચ કરીએ છીએ તો દુનિયાનો પહેલો એનિમેટ્રોનિક ટોક શો દંત સ્વાસ્થ્ય ઉપરનો આપણે બનાવ્યો છે દુનિયાનું પહેલું ડેન્ટલ ઓર્કેસ્ટ્રા આપણે બનાવ્યું છે અને ઇન્ટરેક્ટિવ વોલ છે એઆઈ બેઝ ડેન્ટલ સ્કેન છે આ બધી જ વસ્તુ અને મ્યુઝિયમની મુલાકાત આપણે વિનામૂલ્યે બધા લાભાર્થીઓને આપીએ છીએ એના માટે ખાલી એક જ કરવાનું છે કે નાઇન ફોર ઝીરો ડબલ એઇટ વન ટ્રિપલ એઇટ ફાઇવ ફોન ઉપર આપને કોલ કરીને અપોઇન્ટમેન્ટ લેવાની છે અને અપોઇન્ટમેન્ટ બુક કર્યા બાદ આપ લોકો મ્યુઝિયમ જોવા આવી શકો છો જેમ પપ્પાએ કહ્યું એમ અમારો હેતુ જનજાગૃતિનો છે અને સૌથી વધારેમાં વધારે લોકો વડોદરા શહેરના આ વસ્તુનો લાભ લે એના માટે અમારો આપ સૌને નિમંત્રણ છે અને મીડિયા કર્મીઓ દ્વારા આ મ્યુઝિયમનો જે પોઝિટિવ અમારો જે એક ઇનિશિએટિવ છે એનો પ્રચાર થઈ રહ્યો છે એના માટે અમે લોકો મીડિયા મિત્રોના બી આભારી છીએ થેન્ક યુ